જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર.
આપણું નામ, પૂરું નામ?
બળવંતસિંહ. બળવંતસિંહ ભૂપતસિંહ.
બળવંતસિંહ ભુવનસિંહ.
હમ.
ગામ?
કંબોઈ.
કંબોઈ, તાલુકો?
કાંકરેજ.
કાંકરેજ, જિલ્લો?
બનાસકાંઠા.
ઓકે બળવંતસિંહ, હવે આપણે આ દિવેલાની કઈ જાતનું વાવેતર કર્યું છે?
આપણે વિશ્વાસ અગિયાર.
વિશ્વાસ અગિયાર. કેટલા વીઘાનું વાવેતર છે?
આર્યું પાંચ વીઘાનું.
પાંચ વીઘાનું. અને બીજી અમારી કંપનીની અધર જાતનું વાવેતર કરેલું છે?
હોવ.
કઈ કઈ જાત વાવી છે?
સિત્યોતેર છે અને તેત્રીસનું છે વાવેતર.
સિત્તોતેર અને તેત્રીસ.
હા,
ઓકે, વિશ્વાસ સિત્તોતેર, વિશ્વાસ તેત્રીસ અને વિશ્વાસ અગિયાર.
અગિયાર.
તો આ વિશ્વાસ અગિયાર છે, લેટમાં વાવેતર કર્યું છે ને?
હા, લેટ દિવાળી ઉપર વાવેતર કર્યું.
દિવાળી પર વાવેતર કર્યું છે. અત્યારે ફેબ્રુઆરી મહિનામાં તમારી વાડી આપણે આવ્યા છીએ, તો આમાં વીણી થઈ ગઈ છે?
હવે વેણી થઈ ગઈ.
ઓકે, તો લેટ માટેની વિશ્વાસ અગિયાર બેસ્ટ જાત છે?
હા, બેસ્ટ.
બેસ્ટ છે. બીજું કે અધર જાત કરતા આની અંદર ફૂટ સારી આવે છે?
ફૂડ સારી આવે છે.
તો જરા થોડી ફૂટ અને માળોમાં થોડો વ્યૂ બતાવો. બીજું બળવંતભાઈ કે આપણી કંપની એવું કહે છે કે વિશ્વાસ અગિયાર અમારી વહેલી પાકતી જાત છે, તો તમને એવું ફિલિંગ થાય છે?
હવે
બીજી જાત વાવેતર કર્યું હોય હાથે તો એના કરતાં પહેલી વીણી આવી જાય છે?
હા, પહેલી વીણી આવે છે. આપણી બાજુમાં બીજી વેરાયટી છે, એમાં હજી વીણી નહીં આવી ને આપણે વીણી થઈ ચૂકી છે આમાં.
ઓકે, તો પહેલી વીણી આમાં કેમ આવે તમને ખબર છે કે પહેલી જલ્દી વીણી કેમ આવી જાય છે? ચલો, જલ્દી વીણી તો પહેલી આપણે દરેક વસ્તુનું કેરેક્ટર હોય. તો વિશ્વાસ અગિયાર એક એવી જાત છે ઇન્ડસ્ટ્રીમાં કે કોઈ પણ અધર વેરાયટીની સેમ ડે વાવેતર કરો તો આ વહેલી પાકતી હોવાના કારણે આનું હાઇબ્રિડની પહેલી માળો જલ્દી તૈયાર થઈ જાય છે.
હવે
બીજું કે સૂર્યપ્રકાશની હાજરીમાં કોઈ પણ દિવેલો હોય છે એ પાકતો હોય છે, તો એનો જે ઉપરનો ગોટો આવે ને વિશ્વાસ અગિયારનો, એકદમ આછા આછા ગોટાવાળી જાત છે. માનો કે આપણે આ વિશ્વાસ અગિયારનો ગોગડો લીધો, બરોબર છે ભાઈ?
અચ્છા. હમ
લાવો બાજુ અધર જાતનો ગોગડો લાવો. અને જુઓ, આ બંનેમાં તમને કોટા કયામાં વધારે દેખાય છે?
હમ
ભાઈ જરા થોડો વીડિયો એકદમ નજીક લાવો. આ વિશ્વાસ અગિયારનો ગોંગડો અને આ એમને અધર જાતનો ગોંગડો છે.
હા, આમાં આદર.
તો આછા કોટા હોવાના કારણે આને સૂર્યપ્રકાશ સીધે સીધો મળે એટલે આ ગોગડો જલ્દી પાકી જાય, એટલે આ માળ જલ્દી પાકી જાય અને ફટાફટ એની જલ્દી વીણી આવે.
હમ હમ હમ
બીજું કે જ્યારે થ્રેસર આવે ને, એક વીણી તમે એક એક ટોલું આની વીણી ભરો અને એક ટોલું આની વીણી ભરો, ફોતરી કયામાં વધારે નીકળે?
હા. હમ કોથરી મેં પેલામાં વધારે નીકળે, કારણ કે હા,
વધારે નીકળે, કેમ કે ઉપર કોટાની સંખ્યા વધુ છે, આની પર કોટાની સંખ્યા નહીવત છે.
ધ્યાન નથી ઓછી.
બીજું કે વિશ્વાસ અગિયારની અંદર તમે જુઓ કે જે ફૂટ પડે છે ને ફૂટ, એની અંદર જે ડાળી, તો ડાળી પણ એકદમ પતલી છે, એકદમ પતલી, એટલે ડોખડા પણ ઓછો નીકળે.
હમ હમ હા.
જ્યારે અધર જાતમાં ડાળી એકદમ જાડી હોય છે એટલે વજન તમને લાગે પણ એમાંથી માલ નીકળે નહીં.
હમ નહીં.
જ્યારે વિશ્વાસ અગિયારમાં આ ડાળીઓ એકદમ પતલી પતલી છે, તેનું વજન એકલા માલનું જ વજન છે.
હા હા,
જ્યારે પેલામાં કેવું છે કે માળો જ લાગી છે પણ માળની અંદર ડોખડાની સંખ્યા, ડોખડા વધુ નીકળશે, ફોતરી વધુ નીકળશે, જ્યારે આમાં ફોતરી એકદમ નહિવત નીકળશે અને અધર જાત કરતાં વીણી ફટાફટ આવી જશે.
વધારે ઓછી આવે.
બીજું કે અધર જાતમાં આપણે માનો કે વિશ્વાસ અગિયારમાં પાન ઉપર સફેદ સફેદ પાવડર આવે છે, તો અધર જાતમાં તમારે આવે છે કોઈ જગ્યાએ આ પાવડર?
હમ હમ
જુઓ, નથી આવતો.
ના, નથી આવતું.
ઓકે, તો આનો ફાયદો શું અને નુકસાન શું? જુઓ, આ વિશ્વાસ અગિયારમાં આ પાવડર હોવાના કારણે આમાં પાવડર નથી, જોઈ શકો છો.
આમાં આધાર જાતમાં નથી. નથી.
તો આમાં ચૂસિયા પ્રકારની જીવાત આવે એટલે આમાં કોકડવા આવી જાય.
આવે. હમ
જ્યારે આમાં શારી હોવાના કારણે ચૂસિયા પ્રકારની જીવાત આવે નહીં, એટલે કોકડવાનો રોગ જલ્દી આવે નહીં.
હમ હમ
તો ખેડૂતોને આમાં નહીં કહેતા કે રોગ પ્રતિકારક શક્તિ વધુ છે, તો વિશ્વાસ અગિયારમાં આ પણ એક વધારાનો ફાયદો છે.
હમ.
પહેલી વીણી આવી, ત્રિપલ શારી હોવાના કારણે ચૂસિયા ઓછા આવે. બીજું કે વિશ્વાસ અગિયાર તમે આ વાવેતર કર્યું પાંચ વીઘા, કોઈ જગ્યાએ સુકારો આવે છે તમારે?
કોઈ જગ્યાએ સુકારો નથી આવતો સાહેબ.
સુકારો નથી આવતો. પછી આપણે ફૂલિયો કહેતા હોય છે ખેડૂતો, બનાસકાંઠામાં ફૂલિયો, કુકરી, તો ફૂલિયો આવે છે?
કોઈ જગ્યાએ ફૂલ્યો પણ નથી. કોઈ જગ્યાએ નહીં.
ફૂલિયો નથી આવતો. ભાઈ થોડો જરાક વિડીયો થોડા ભાગમાં જરા જો બતાવો તો કે ભાઈ જો વિશ્વાસ અગિયાર કોઈ જગ્યાએ ફૂલિયો નથી, કોઈ જગ્યાએ ફુકારો નથી. ઓકે, જે બીજી વાડીમાં આપણે વિશ્વાસ પિત્તોતેરનું જે વાવેતર કર્યું છે, વિશ્વાસ પિત્તોતેર દિવેલા કેવા છે?
વિશ્વાસ સિત્યોતેર દિવેલા સાલા.
સારા છે.
હમ
ઓકે, ગયા વર્ષે તમને વીઘાનું કેટલું ઉત્પાદન મળ્યું હતું વિશ્વાસ પિત્તોતેરમાં?
વીઘે સિત્તેર મણ જેવું ઉત્પાદન મળ્યું.
સિત્તેર મણનું ઉત્પાદન મળ્યું હતું.
હમ
સરસ. ચાલુ વર્ષે તમને કેટલું ઉત્પાદન મળવાનો અંદાજ છે?
એલકી તો સારામાં સારું મળશે એમ.
ગયા વર્ષ કરતાં ચાલુ વર્ષ પણ સારું છે દિવેલા માટે, તો સિત્તેર મણ પ્લસ મળશે ઉત્પાદન.
હા હા હા, વધારે.
ઓકે, માનો કે કોઈ ખેડૂતોને દિવેલા તમારા જોવા હોય વાડીએ તો તમે બતાવી શકો છો?
હા, બતાવી શકીએ.
બીજું કે તમે દિવેલાનું વેચાણ પણ કરો છો.
હા, વેચાણ પણ કરું છું.
આપણે તમારી દુકાનનું નામ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ.
કંબો. હા
હવે અત્યારે સમજો કે બાજરીની સિઝન આવી ગઈ છે, તો બાજરી તમે ઘરે કઈ વાવો છો?
હા. બાજરી આપણે વિશ્વાસ ચુમ્માલી લાવી દીધી છે.
લાવી દીધેલી છે.
હા,
ભાઈ જરા બતાવો તો કે વિશ્વાસ ચુમ્માલી એમને લાવેલી છે.
લાવી છે.
જો એમને બાજરી પણ વિશ્વાસ ચુમ્માલી ઘરે વાવવા માટે લાવી દીધી છે. ખેડૂતોને ખાસ વિનંતી કે વિશ્વાસ ચુમ્માલી જો બાજરી ખરીદી કરતા હોય તો આ લોગો જોઈને ખરીદી કરવી,
જી.
એટલે છેતરાવાનો કોઈ ભય રહે નહીં. કેમ કે વિશ્વાસ નામે આ લોગો સાથે લોગો ટ્રેડમાર્ક છે કંપનીનો, લોગો જોઈને ખરીદી કરવી. ઓકે, હવે વિશ્વાસ ચુમ્માલી ગયા વર્ષે તમે વાવેતર કરેલું બળવંતજી?
હવે
ઓકે, કેટલા વીઘા વાવેતર કર્યું હતું?
એમાં ચાર વીઘાનું વાવેતર હતું સાહેબ મારે.
ચાર વીઘાનું. કેટલું વીઘે ઉત્પાદન કેવું મળેલું?
વીઘે પોસઠ મણનું ઉત્પાદન મળ્યું.
પોસઠ મણનું ઉત્પાદન મળેલું. સરસ. પછી આની જે હાઈટ ખરી કેટલી થાય છે?
સાડા છ થી સાત ફૂટની હાઈટ રહે.
સાડા છ થી સાત ફૂટની હાઈટ થાય છે બનાસકાંઠામાં.
હમ
સરસ. પછી આનું બાજરિયું એકદમ કોમ્પેક્ટ આવે છે, સાડા પાંચથી છ ફૂટની હાઈટ, બાજરિયું કોમ્પેક્ટ.
હા, રેડી આવે. હમ.
બીજું કે આને રોટલો ખાવામાં કેવો થાય છે?
રોટલો સાહેબ વ્હાઈટ થાય છે, ખાવામાં મેઠો થાય.
વ્હાઈટ, મીઠો, સ્વાદિષ્ટ અને મીઠો અને વ્હાઈટ રોટલો થાય છે.
હા. હમ અને બીજા ખેડૂતોને પણ હું આપું છું તો એમનો પણ સારો જ થાય છે.
બરોબર. બીજું કે તમારી યુટ્યુબની તમે ચેનલ બનાવેલી છે, એ ચેનલનું નામ શું છે?
હા, Vihat agro centre Kamboi.
Vihat agro centre Kamboi, બળવંતસિંહની channel છે. એ ચેનલ ઉપર દર વર્ષે બાજરીનું અને દિવેલાનું વેચાણ કર્યા પછી એ ખેડૂતોના તો જાય છે અને વિડીયો પણ બનાવે છે. તો એમની યુટ્યુબ ચેનલ ખેડૂતો જોતા હોય તો વિહત એગ્રો સેન્ટર કંબોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અથવા એમના ઘણા બધા વિડીયો આપેલા છે. એમાં બાજરીના પણ વિડીયો છે, દિવેલામાં વિશ્વાસ સિત્તોતેર, વિશ્વાસ અગિયાર અને વિશ્વાસ તેત્રીસ, અલગ અલગ ગામના ખેડૂતોના મોબાઈલ નંબર સાથે વિડીયો આપેલા છે, તો જે બીજા કોઈ ખેડૂતો જોતા હોય તો ખેડૂતોને પૂછા કરવી હોય તો એ નંબર પર પૂછા કરી શકે છે. અને બળવંતસિંહ, તમારો મોબાઈલ નંબર?
ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ચલો બળવંતભાઈ, જય દ્વારકાધીશ.
જય દર.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.